ભેસ્તાન વિસ્તારમાં આવેલા ગોલ્ડન આવાસમાં રોફ જમાવવા આતંક મચાવતા છ ઇસમોને પોલીસે ગુનો નોંધીને સીસીટીવી અને હ્યુમન સોર્સિસના આધારે ભેસ્તાન ગોલ્ડન આવાસ ખાતે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. સુરત શહેરમાં રોફ જમાવવા માટે અસામાજિક તત્વો અવારનવાર આતંક મચાવતા રહે છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં આવેલા ગોલ્ડન આવાસમાં અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયારો સાથે ધમાલ મચાવી હતી. જાહેરમાં હથિયારો સાથે નીકળેલા છ જેટલા લુખ્ખા તત્વોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેથી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી તમામ ઇસમોને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પોલીસે ગુનો નોંધી સીસીટીવી અને હ્યુમન સોર્સિસના આધારે ભેસ્તાન ગોલ્ડન આવાસ ખાતે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓએ ખુલ્લેઆમ ઘાતક હથિયારો સાથે લોકોને ડરાવવા ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ હાથે ઝડપાયેલા હમીદ ઉર્ફે મારી અજીજ શેખ, સોહેલ ઉર્ફે બાટા, ઇસરાર શેખ, યાસીન ઉર્ફે ઇમરાન ઇરફાન અંસારી, સાહિલ જમીલ અંસારી અને સાદિક ઉર્ફે બંટુ ઇરફાન અંસારી સામે કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓએ ખુલ્લેઆમ લોકોને ડરાવવા ધમકાવવા પ્રયાસ કર્યો હતો.